નમસ્કાર મિત્રો, ગુજરાતમાં લોકસભા ચૂંટણીને હવે થોડાક જ દિવસો બાકી છે અને ચૂંટણીના જે આ સમયગાળો ચાલી રહ્યો છે, એટલે કે જે ચૂંટણીનું ટાણું છે, એ સમયગાળામાં જ ખેડૂતો માટે એક રાહતના સમાચાર આવ્યા છે. તો આ રાહતના સમાચાર શું છે અને ખેડૂતોને કેવી રીતે એની અસર થશે એની વિગતવાર વાત આપણે આજના વિડીયોમાં કરીશું. મિત્રો, આપણે આજના વિડીયોની વિગતવાર વાત કરીએ એ પહેલાં એક નાનકડી વિનંતી આપને કરી દઉં. આપ જો ખેતીને લગતા જે ખેતીમાં પાક સંરક્ષણની જે માહિતી છે એ તમને સમજાય એવી સરળ ભાષામાં જો તમે જાણવા માંગતા હોય તો કોડીનાર કૃષિ વિજ્ઞાન કેન્દ્રના પાક સંરક્ષણ વિભાગના વિષય નિષ્ણાત રમેશભાઈ રાઠોડ છે. તેઓએ પોતાની યુટ્યુબ ચેનલ સ્ટાર્ટ કરી છે જેનું નામ છે કૃષિ માહિતી રમેશ રાઠોડ. તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં તેમજ કોમેન્ટમાં આપી દઈશ. અને એ રમેશભાઈની ખાસિયત એ છે કે એ કોઈ પણ અઘરા વિષયને ખેડૂતોને સમજાય એ ભાષામાં રજૂ કરે છે. આથી આપણને માહિતી તો બધી જગ્યાએથી મળે, પણ ખરેખર ખેડૂતોને સમજાય એ ભાષામાં રજૂ કરનારા જે નિષ્ણાતો છે એ રમેશભાઈ જેવા ખૂબ જ ઓછા છે. આપણી સાથે એગ્રી સાયન્સમાં પણ અનેક વખત રમેશભાઈ જોડાય છે. તો જે એમની ચેનલ છે કૃષિ માહિતી રમેશ રાઠોડ, એ તમારે એક ખેડૂત તરીકે મારી દ્રષ્ટિએ ચોક્કસથી એને સબસ્ક્રાઈબ કરવી જોઈએ, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં તેમજ કોમેન્ટમાં તમને મળી જશે. હવે મિત્રો, આપણે જે આજનો વિડીયો છે એની વિગતવાર વાત કરીએ તો મિત્રો, નર્મદા જે આપણો વિભાગ છે, જેને આપણે સરદાર સરોવર વિભાગ કહીએ, એના દ્વારા ખૂબ જ મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. સામાન્ય રીતે જે નર્મદા કેનાલમાં પાણી છોડવામાં આવતું હોય છે એ એકત્રીસ માર્ચના દિવસે એ પૂરું થતું હોય છે, એટલે એકત્રીસ માર્ચ સુધી પાણી છોડવામાં આવતું હોય છે, પછી એ બંધ કરવામાં આવતું હોય છે, અથવા ઘણી વખત પંદર માર્ચ સુધી પાણી છોડવામાં આવશે, તેમ કદાચ વધુ ખેંચાય તો એકત્રીસ માર્ચ સુધી ખેંચવામાં આવતું હોય છે. પણ આ વખતે જે નર્મદા કેનાલ છે એમાં પંદર મે બે હજાર ચોવીસ સુધી પાણી છોડવામાં આવશે. એટલે આ ખૂબ જ એક રીતે મહત્ત્વનો નિર્ણય છે. અને જે સરકારના જે સૂત્રો છે એના દ્વારા એવી માહિતી મળે છે કે એક તો પાણીની ઉપલબ્ધતા સારી છે, એટલે વધારે પ્રમાણમાં પાણી છે, પછી જે વાતાવરણની પરિસ્થિતિ છે, જે પાકની પરિસ્થિતિ છે એ, અને જે ખેડૂતોની માંગ છે એ, આ ત્રણેય જે બાબતો છે એને ધ્યાને લઈ અને સરદાર સરોવર નિગમ દ્વારા એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે પંદરમી મે બે હજાર ચોવીસ સુધી નર્મદા કેનાલમાં સિંચાઈ માટે પાણી છોડવામાં આવશે. તો મારી દ્રષ્ટિએ આ ખૂબ જ મહત્ત્વનો નિર્ણય છે. જે ખેડૂતોએ ઉનાળુ પાકોનું વાવેતર કર્યું છે કે બાગાયતી પાકોનું વાવેતર કર્યું છે તેમને તો ચોક્કસથી આનો લાભ થશે, પણ જે ખેડૂતો આગોતરું વાવેતર કરવાના હોય, જે કપાસ સહિતના પાકોનું જે એપ્રિલમાં કે મે મહિનામાં જે આગોતરું વાવેતર થતું હોય છે, એવા ખેડૂતોને પણ આ નિર્ણયનો જે છે એ લાભ મળવાપાત્ર છે. અને ચોક્કસથી અહીંયા કારણો બધા પાણીની ઉપલબ્ધતા અને ખેડૂતોની માંગને એ બધું કહેવામાં આવ્યું છે. પણ એક તર્ક એ પણ લાગી શકે છે કે લોકસભાની ચૂંટણી મે મહિનામાં છે, તો મે મહિનામાં ખેડૂતોને ખુશ કરવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો હોઈ શકે, એવો પણ એક રીતે તર્ક. પણ ચોક્કસથી આ ખેડૂતો માટે ખૂબ જ સારો નિર્ણય છે. હવે મિત્રો, જે ચૂંટણીના કારણે જે ખેડૂતોને એક રાહત થઈ છે એની વાત આપણે કરી, પણ બીજી જે મહત્ત્વની વસ્તુ એ છે કે ચૂંટણીના કારણે ઘણી વખત સરકારની જે યોજનાઓ છે એમાં થોડો વિલંબ પણ થતો હોય છે. તો જે આઈ ખેડૂત પોર્ટલ છે એમાં વિલંબ થઈ રહ્યો છે. તો આપને ખ્યાલ હશે કે આઈ ખેડૂત પોર્ટલમાં દર જે એપ્રિલ મહિનો છે એમાં જે આપણા ખેતીવાડી મશીનરીના જે સાધનો છે, જેમાં પ્લાવ, રોટાવેટર, થ્રેસર, શ્રેડર, આ જે બધા મહત્ત્વના જે ખેડૂતો વાપરતા હોય છે સાધનો છે, એના માટે સહાય સ્વીકારવાની શરૂઆત એ એપ્રિલ મહિનામાં થતી હોય છે. પણ આ વખતે એપ્રિલ મહિનો શરૂ થઈ ગયો છતાં હજુ સુધી આ અંગેની કોઈ જાહેરાત થઈ નથી. તો એવા મીડિયા રિપોર્ટ્સ એવા છે કે ચૂંટણીની આચારસંહિતાના કારણે આઈ ખેડૂત પોર્ટલમાં જે સહાયની જે ઓપન કરવાની જે કામગીરી છે એમાં થોડો વિલંબ થયો છે અને આના માટે જે આપણું ચૂંટણી પંચ છે એની મંજૂરી માંગવામાં આવી છે. જો ચૂંટણી પંચ મંજૂરી આપશે તો ચોક્કસથી થોડા દિવસોમાં આઈ ખેડૂત પોર્ટલ ચૂંટણી પહેલાં જ ઓપન કરી દેવામાં આવશે. પણ જો ચૂંટણી પંચ આમાં મંજૂરી ન આપે તો ચૂંટણી પછી પછી જ્યારે મે મહિનામાં આઈ ખેડૂત પોર્ટલ ઓપન થશે. ને અત્યારે જે બાગાયતના સોથી વધુ ઘટકો છે જેમાં સહાય સ્વીકારવાની શરૂઆત અત્યારે ચાલી રહી છે, એમાં ચોક્કસથી ખેડૂતો અરજી કરી શકશે ને એમાં સહાય પણ મળવાપાત્ર છે. પણ જે મહત્ત્વના જે પ્લાવ, રોટાવેટર, થ્રેસર, શ્રેડર, આ જે બધા મહત્ત્વના ઘટકો છે એ ઘટકો માટે જે એપ્રિલ મહિનામાં ખાસ કરીને અરજી સ્વીકારવામાં આવતી હતી એમાં ચોક્કસથી અત્યારે વિલંબ થઈ રહ્યો છે. આપણે આશા રાખીએ કે આ મુદ્દાનો સુખદ ઉકેલ આવે અને ખેડૂતોને સમયસર ખેડૂતો અરજી કરી શકે અને સહાય મેળવી શકે એ દિશામાં આ બાબતે નિર્ણય લેવામાં આવે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.